કે હામ ઘણી પણ હુકમ નહીં અને ઈ જ હનુ અકુળાટ, નકર લશ્કર લઈ લંકા લગી તારે ઠાકર ધક્કો નો થાત. હનુમાનજી મહારાજ કહે છે કે મારામાં હામ ઘણી છે પણ મારા પ્રભુનો હુકમ નથી, નકર મારા રામને લંકા સુધી ધક્કો થોડો થાય.
વાહ કુલદીપભાઈ વાહ. પક્ષી જો કેવું સરસ મજાનું બેઠું છે, પાંખું ઊંચી રાખી.
કે જેની હારે બોલતા પહેલા વિચારવું ન પડે અને બોલિંગ પછી પછતાવું ન પડે. આમ ભલે કોઈ દી ટાણે ન પૂગે, પણ જેના ઉપર ભરોસો હોય ને કે અમારું ટાણું હાચો છે, એ જ હાચો ભાઈબંધ.
વાહ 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 વાહ. મોબાઈલ જો સાચી સેજી ધૂળે નથી રહેવા દેતા. બોલો, આઈફોન છે હે? લોગાની કિંમત છે ભાઈ.
તો આ મૂર્તિની જો તમે પ્રાઇસની
આ તારામ નહીં આવે.
હરદીપભાઈને જો મિત્ર મળી ગયા.
વાત કરું ને તો 1,60,000ની મૂર્તિ છે. જેમ કે જે સાળંગપુરમાં જે મંદિરમાં જે મૂર્તિ છે ને એવી જ તે સેમ ટુ સેમ મૂર્તિ મળી જવાની છે.
તો આ સાળંગપુરની જો બહાર અમે નીકળ્યા ને અહીંયા જો કબૂતર કેટલા બધા ઘણા બધા બેઠા હતા અંદર.
બીજી મૂર્તિ પણ ઘણી બધી છે મિત્રો, તમે જો જોઈ શકો છો. અને 1000 રૂપિયા છે, પછી 2500 રૂપિયા છે, 900 રૂપિયા છે, 1400 રૂપિયા, અલગ અલગ ઘણી બધી મૂર્તિ તમને મળી રહેવાની છે. અને મૂર્તિ સરસ મજાની આ બધી અલગ અલગ જો બધી ઘણી બધી છે મૂર્તિ. જો આ 5000 વાળી મૂર્તિ છે આખી, આ 17,000 વાળી છે, તો તમે જો જોઈ શકો છો. મૂર્તિ એટલે સરસ મજાની બધી એકથી એક આમ થાય કઈ મૂર્તિ લઈએ આપણે, કન્ફ્યુઝ થઈ જવી.
પણ હારે હારે નહીં જવી છે. એમને ઉતાવળ એટલી છે કે ખરીદી કરવાની કે શું વસ્તુ મળે છે અંદર જઈને વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો, તમને પણ જરૂરથી બતાવીશ. ફાઇનલી ગઈ જો કોઈ ગયા છે અંદર. અને અમારા અહીંયા તો જગ્યા ઠંડક ને એવું બધું છે એટલે મજા આવે એવું છે. હું અગરબત્તી ને એવું બધી વસ્તુ છે કે આમાં કંઈક પહેરવાનું લે ગળામાં કંઈક સારું હોય તો. તો એમાં એવું છે મિત્રો, ફાઇનલ અમારે એ કુલદીપભાઈનો જે એક વિડીયો અહીંયા સરસ મજાનો બનાવી નાખ્યો છે. અને હવે અમને હરદીપભાઈ બીજું લોકેશન કહે છે, કઈ જગ્યાએ જવાનું ભાઈ?
સાળંગપુરના હિડન જેમ છે એ આજ લગી કોઈ જોયું જ નથી, તમને ત્યાં લઈ જાઉં. હાલો.
હા ચાલો જઈએ છીએ આપણે. અને હવે અહીંયા તમે લોકેશન તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે તમને પણ. અને જો ફાઇનલી કે જો તમે વિડીયોમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમાં એવું છે અત્યારે ફૂલ ગરમી છે એટલે જો અમારા હરદીપભાઈના ગામમાં આવી ગયા સાળિંગપુર.
જેની હારે બોલતા પહેલા વિચારવું ન પડે, બોલીને પછી પછતાવું.
તો હરદીપભાઈ જો માજા પાઈ દીધી ફર્સ્ટ ક્લાસ. બધા જો ગરમી છે ફૂલ એટલે સોડા બોડા પીને
અને આમ ભલે કોઈ દી ટાણે ન આવે, પણ જેને
હવે જવાનું છે બીજા લોકેશનની જો વાત કરી હતી ને હરદીપભાઈ, તો જો હરદીપભાઈ બે ગયા ગાડીમાં ફર્સ્ટ ક્લાસ. હવે કુલદીપભાઈ માં ચા પી જાય પછી હવે ઉપર અહીંથી હવે જઈને થયું.
એન્ટ્રી કરી છે. આ હરદીપભાઈ કંઈક લોકેશન લઈને આવી ગયા છે અમારે.
2500 રૂપિયા. એમાં એવું હતું, બીજાને જે ચૂકવવાના છે ને એ
હા, એ નજારો આવ્યો બાકી જોરદાર હો. ગાડી આ ગયા જયદીપ, એટલે હરદીપભાઈ અમારે.
વ્લોગમાં જાય નહીં, શીખાય નહીં.
એટલે અહીંયા તો આયા ને તો એવું લાગે આમ દરિયા કિનારે કેમ આવી ગયા હોય ને જેવું લાગે હો. આ ક્યાંનું લોકેશન તમે કોમેન્ટ કરજો જરૂર. બનાવવા લાગ્યા છે હરદીપભાઈ અમારે. પણ એમ એવું જ લાગે કેમ આમ મુંબઈમાં જૂ ચોપાટી વી ગયા જેવું લાગે.
સક્સેસફુલ વાળો બસ.
એવું છે, ગાડી અહીંયા ઊભી રાખવી પડી અને આ બધી કઈ હાલે એવું છે નહીં હવે. પછી જો તો એ જગ્યાએ હરદીપભાઈ લાયા લાયા બહાર ગયા.
કેવું લાગ્યું લોકેશન તમને? જો ડેમ બતાવો.
માતાજીની દયાથી પૂગી ગયા છીએ એમ કે.
આજે જેવું છે, નકર
અને રસ્તામાં તો હે ને હનુમાન ચાલીસા બોલવી પડી, બોલો. જોઈ શકો છો તમે. તો ગાઈસ, જો આમાં જોઈ શકો છો, આ જે પક્ષી બેઠા ને કયા પક્ષી છે તમે કોમેન્ટ જરૂરથી કરજો. જો લોકેશનની જો વાત કરીએ તો જો પહેલાં તો ગાડી સામે મૂકીને અહીંયા ઠેઠ ચાલીને અને જો આ બધી જગ્યા બધું અહીંયા છે. અને અમારે જો આ ભાઈ હવે કંઈક વિચાર છે. અને આ લોકેશન જો તમે જો જોઈ શકો છો, જો પક્ષી પણ બેઠા સરસ મજાના, જો એમને પણ મોજ આવતી લાગે. તો બધા આમ અલગ અલગ બેઠા, એટલે તમે વિચારવા પડે કે કઈ કઈ જગ્યાએ બેઠા પક્ષી. પછી આમાં ઝૂમ કરીને ત્યારે ખબર પડે. તો અમારે કેમેરામેન બેઠા, કેમેરામેન જલ્દી ફોકસ કરો. અહીંયા જો કામ ચાલુ થઈ ગયું, હવે
કે જેની હારે બોલતા પહેલા વિચારવું ન પડે અને બોલિંગ પછી પછતાવું ન પડે. અને આમ ભલે કોઈ દી ટાણે ન પૂગે, પણ જેના ઉપર ભરોસો હોય ને કે આ મારું ટાણું સાચો છે, એ જ સાચો ભાઈબંધ.
રેડી થઈ ગયા.
આ એંગલ જોઈજો બીજું.
અમારા હરદીપભાઈ જોવાનો ફોટો પાડે. કઈ ગયા ભાઈ? કેમેરામેન ફોકસ કરે છે.
એ જો ગાડી જેમ હું કરીશ.